વનિતા વિશ્રામ સંચાલિત વનિતા વિશ્રામ વિમેન્સ યુનિવર્સિટીના પ્રોવોસ્ટ ડોક્ટર દક્ષેશ ઠાકરના માર્ગદર્શન હેઠળ ફેકલ્ટી ઓફ સાયન્સ, એનસીસી અને એનએસએસ યુનિટ સાથે મળીને માસિક સ્રાવના સ્વાસ્થ્ય અને વિવિધ માસિક ઉત્પાદનોના ઉપયોગ અંગે જાગૃતિ સત્રનું સફળતાપૂર્વક આયોજન કર્યું હતું. આ ઇવેન્ટ સરકારી પ્રોજેક્ટ થિંકલ Awareness Creation and Distribution of Menstrual Cups in Gujaratનો ભાગ હતો અને એચએલએલ લાઈફ કેર લિમિટેડ અને અનુભા ઇનોવેશન્સ સાથે આયોજિત કરવામાં આવ્યો હતો. આ સત્રનો ઉદ્દેશ માસિક સ્રાવ વિશેની સામાન્ય માન્યતાઓ અને ગેરસમજોને દૂર કરવાનો હતો, જ્યારે પ્રતિભાગીઓને માસિક સ્વાસ્થ્ય, સ્વચ્છતા અને માસિક કપ, ટેમ્પૂન અને સેનિટરી પેડ્સ જેવા ટકાઉ માસિક ઉત્પાદનો વિશે શિક્ષિત કરવાનો હતો. એચએલએલ લાઈફ કેર લિમિટેડ અને અનુભા ઇનોવેશન્સના નિષ્ણાંતોએ માસિક સ્રાવના સ્વાસ્થ્યને તંદુરસ્ત અને ટકાઉ રીતે સંચાલિત કરવા જેવા મહત્વપૂર્ણ વિષયોને સંબોધતા ચર્ચાનું નેતૃત્વ કર્યું.
અ, હું ડૉક્ટર અવની શાહ, વનિતા વિશ્રામ વુમન્સ યુનિવર્સિટીના એનએસએસ વિભાગને કોર્ડિનેટર છું અને આજે અહીં અ, હું અને મારું માસિક અ, એ વિષય પર આજે એક સેમિનારનું આયોજન કરવામાં આવ્યું છે. અ, સેમિનારના સહભાગીઓમાં અનુભા ઇનોવેશન સંસ્થા, એચએલએલ કંપની અને ગવર્મેન્ટનું એક થિંકટલ કરીને એક પ્રોજેક્ટ છે, અ, જે જેમાં દીકરીઓ જે માસિકમાં આવતી હોય, રેગ્યુલર જે માસિકમાં આવતી હોય, એમણે કઈ કઈ મેન્સ્ટ્રુઅલ પ્રોડક્ટ્સ વાપરવી, કઈ રીતની મેન્સ્ટ્રુઅલ પ્રોડક્ટ્સ વાપરવી, એની વિશે જે વાતચીત કરવા માટે અહીંયા સેમિનારનું આયોજન કરવામાં આવ્યું છે. તો આજના જે મેઇન વક્તા છે, અ, જે અનુરાધાબેન, અ, અ, જે અ, અનુરાધા ઇનોવેશન્સના, અનુભા ઇનોવેશન્સના જે કર્તા ધર્તા છે, તેની સાથે ભરતભાઈ જરીવાલા પણ છે. તેઓ આજે અમારી દીકરીઓને, અમારી વિદ્યાર્થીનીઓને આ બધા વિષય પર માર્ગદર્શન આપે છે અને સાથે જ તેઓ દોઢસો રૂપિયાની કિંમતના કપડાના બનેલા સેનેટરી પેડ દીકરીઓને આપવાના છે અને સાતસો રૂપિયાની કિંમતનું જે મેન્સ્ટ્રુઅલ કપ માર્કેટમાં મળે છે તે પણ આજે દીકરીઓને ફ્રી આપવાના છે. અને આ પૂરા પૂરા પ્રોગ્રામનું અમારી સાથે સંયોજન હેતલબેન નાયકે કર્યું છે, જે અમારી એનએસએસ કમિટીના એડવાઇઝરી કમિટીના મેમ્બર છે અને અમારી એન્ટી રેગિંગ કમિટીના પણ મેમ્બર છે. અને આ કાર્યક્રમને કરવા પાછળ અમને પૂરેપૂરો સહયોગ અમારા પ્રોવોસ્ટ ડૉક્ટર દક્ષેશ ઠાકર સરનો, વનિતા વિશ્રામ વુમન્સ યુનિવર્સિટીના દરેક અમારા સ્ટાફ મેમ્બરનો અને સાથે સાથે વનિતા વિશ્રામ ટ્રસ્ટના દરેક મુવાડી સભ્યોનો હું આભાર વ્યક્ત કરું છું. અને આ સમગ્ર પ્રોગ્રામનું આયોજન doctor Manisha Vyas, Dean, Faculty of Science, doctor Tanvi Tarpara, N C C coordinator અને હું પોતે ડૉક્ટર અવનીશા, એનએસએસ કોર્ડિનેટરે સાથે મળીને કર્યું છે. અને આજરોજ આ પ્રોગ્રામમાં પોસ્ટ ગ્રેજ્યુએશન વિભાગની અમારી આખી યુનિવર્સિટીની બસો ને પંચોતેર દીકરીઓ પ્રોગ્રામમાં કાર્યરત રહી અને એમણે આ ફ્રી સેમ્પલનો ઉપયોગ કરીને હવે આગળ એ લોકો જણાવશે કે એમને આનાથી શું ફાયદો થાય છે. એટલે આખા પ્રોગ્રામનું આ અ, સામાજિક દ્રષ્ટિએ ઘણું મહત્ત્વ છે એવું આપણે કહી શકીએ. Thank you.
Reporter Arvind Rathod, G T V news, Surat.